સુરતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત,ભેસ્તાનમાં માતા સાથે જતા 14 વર્ષના બાળકને કરડી ખાધું. સુરતમાં આજ રોજ રખડતા શ્વાનનો આતંક વધતો જોવા મળી રહ્યો છે. પાંડેસરા વિસ્તારમાં માતા સાથે નીકળેલા 14 વર્ષના બાળક ઉપર શ્વાને હુમલો કર્યો હતો. પગની પિંડીના ભાગે બચકું ભરી લેતા બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. જોકે શ્વાનના વધતા જતા હુમલાને લઈને સ્થાનિકોમાં પાલિકાની કામગીરી સામે રોષની લાગણી જોવા મળી રહી છે. પાંડેસરા વિસ્તારમાં હવે શ્વાનનો આતંક સામે આવ્યો છે. 14 વર્ષીય ગણેશ કહારને શ્વાન કરડ્યું હતું. ગણેશ કહાર ધોરણ 6માં અભ્યાસ કરે છે. યોગેશ કહાર બધા સવારે સંબંધીના ઘરે માતા સાથે જઈ રહ્યો હતો. તે સમયે શ્વાને બચકા ભર્યા હતા, જેથી માતા અને બાળક ડરી ગયા હતા, જેથી તાત્કાલિક તેઓ સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા, જ્યાં બાળકની સારવાર તબીબોએ કરી હતી. ખસીકરણ અને રસીકરણના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, છતાં શ્વાનનો આતંક ઓછો નથી થઈ રહ્યો. સિવિલમાં દૈનિક 20થી 25 કેસો નોંધાઈ રહ્યા છે. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાલિકા દ્વારા પણ પ્રયત્નો નક્કર કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. જો રાજેશ મંગલે સાથે Surat express news channel.